અને જો ચારણ સમાજ વિશે, માતાજી વિશે તને કોઈ ગીગલા બોલવાનો અધિકાર નથી. અને દેવાયત બોદલ નામના જે આવી મહાન હસ્તીના જે કોઈ ચારણે કોઈ કોઈ કલાકારે એના વખાણ કર્યા તો એમાં કંઈ ખોટું નથી. એ એના વિશે તારે શંકા છે અને તું એના વિશે જો આ પ્રશ્નો જો ઉઠાવતો હોય તો હું માનું છું કે તું ખરેખર આયરના પેટનો નથી. હું સખત શબ્દોમાં કહું છું કે તું ખરેખર આયરના પેટનો નથી. તું આવા શબ્દો નહીંતર ઉચ્ચારું નહીં, કારણ કે આયરને અમે મામા કહીએ છીએ.
તો નમસ્કાર દર્શક મિત્રો, નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, તમને અત્યારે ખબર જ છે કે ચારણ સમાજને આયર સમાજ વચ્ચે એક વિવાદ ચાલી રહ્યો છે. અત્યારે દિવસે ને દિવસે એ વિવાદ વધી રહ્યો છે, કારણ કે અલગ અલગ રીતે ખૂબ જ વિડીયો પણ વાયરલ થઈ રહ્યા છે અલગ અલગ રીતે. જેમ કે મિત્રો, અત્યારે વાત કરવામાં આવે તો અત્યારે આ ભાઈનો એક વિડીયો ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે સોશિયલ મીડિયાની અંદર. આ ભાઈનો વિડીયો તમને એન્ડમાં બતાવું છું મિત્રો, તો લાસ્ટ સુધી બન્યા રહેજો. ગીગા ભમ્મર પર આ ભાઈ ખૂબ જ ગુસ્સે થયા છે મિત્રો. એટલું જ નહીં મિત્રો, આખા ગુજરાતના તમામ કલાકારો કહો તો બધા વિરોધમાં ઉતરી ચૂક્યા છે આ વિરોધમાં, ખાસ કરીને હકાભા ગઢવી મિત્રો. આ વિવાદના કારણે મિત્રો હકાભા ગઢવીએ તળાજાનું પાણી પણ હરામ કર્યું છે. તો મિત્રો, વિડીયો વિશે તમારું શું કહેવું છે જરૂરથી કોમેન્ટમાં જણાવજો અને આ સાંભળો આ ભાઈનો વિડીયો.
આવા એટલે બે સમાજ વિશે તો કોઈ પ્રશ્ન જ નથી મારે, પરંતુ મને એ દુઃખ છે કે આટલા બધા જો આયર સમાજના માણસો બેઠા હતા પણ કોઈ એનો વિરોધ જાહેરમાં ન કર્યો, કોઈ એવો ડાયો માણસ નહોતો બેઠો કે એનો વિરોધ કરે. તો આ ગીગલાને અમે કહેવા માંગીએ છીએ કે સમગ્ર ચારણ સમાજ એને ક્યારેય એને જય માતાજીને ન કરે અને એની પેઢી એની પેઢીની અંદર એના કુટુંબમાં ક્યાંય એના પાણી પણ એનું ન પીવે, આજથી અગરાજ કરે એનું પાણી. હું એવું સખત આહવાન કરું છું ચારણ ગઢવી સમાજને. અને